ભરૂચ જુમ્મા મસ્જિદમાં ચપ્પલ પહેરીને મસ્જિદના ગુંબજ સુધી ચડી જતા સર્જાયો વિવાદ. મુસ્લિમ સમાજમાં ફેલાઈ નારાજગી. ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની કરી માંગ. ગત શનિવારના રોજ ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં દર્શનાર્થે સવારથી જ મોટી સંખ્યામાં મહારાષ્ટ્ર રાજ્યના હિન્દુ ભાઈઓ આવ્યા હતા અને પોલીસ બંદોબસ્ત સાથે શાંતિથી ઐતિહાસિક દર્શન કરી રહ્યા હતા. જેથી જુમ્મા મસ્જિદના વહીવટકર્તાઓ અને આગેવાનો દ્વારા પોલીસ પ્રશાસન તથા દર્શનાર્થીઓને પૂરેપૂરો સાથ સહકાર આપી દર્શન કરાવી રહ્યા હતા. ત્યારે આશરે ચાર ત્રીસ વાગ્યાના અરસામાં ત્યાં ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામીએ પોલીસ બંદોબસ્ત સાથે પ્રવેશ કર્યો હતો અને પવિત્ર મુસ્લિમ ધાર્મિક સ્થાન મસ્જિદના પ્રવેશ કરી મસ્જિદની ઉપરના ગુંબદના ભાગમાં ચપ્પલ પહેરીને પ્રવેશતા મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હતી અને ભરૂચના મુસ્લિમ સમાજમાં આ ઘટનાને લઈને આક્રોશ ફેલાયો હતો. ભરૂચમાં કાયદા વ્યવસ્થા, ભાઈચારો અને ધાર્મિક સ્થળની પવિત્રતા દરેક સમાજમાં જળવાઈ રહે તે અંગે ચિંતા વ્યક્ત કરી ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી.
બે હજાર પચીસ અને શનિવારના રોજ જે દુઃખદ ભરૂચમાં ઘટના બની કે ભરૂચની ઐતિહાસિક જામા મસ્જિદમાં અજમેર બોમ્બ બ્લાસ્ટના આરોપી જે જામીન પર અત્યારે હાલ મુક્ત થયેલા છે તે વ્યક્તિ પોલીસ પ્રશાસનની રૂબરૂમાં ભરૂચ જામા મસ્જિદમાં ઘૂસે, મસ્જિદના અંદર બધા પોતપોતાની રીતે એ કરે, ત્યારબાદ ચપ્પલ પહેરીને આ ભાવેશ પટેલ મસ્જિદના ગુંબજ પર ચડી જાય. એનાથી અમે સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ આ લાગણીને, આ જે ઘટના બની એને વખોડીએ જ. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, એસપી સાહેબ પાસે બી ડિવિઝનને માંગ કરીએ જ આમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ બાબતે અમે ભરૂચ જિલ્લા કલેક્ટરશ્રી મારફતે રાજ્યના ગૃહમંત્રી, મુખ્યમંત્રી, રાજ્યપાલ, ડીજીપી સાહેબ, રેન્જ આઈજી, કેન્દ્રીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહ સચિવ, રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને સંબોધીને એક માંગ કરીએ કે આ ભાવેશ પટેલે જે કાયદો હાથમાં લઈ અને ભરૂચ શહેરની શાંતિ જોખમવાનું જે કાર્ય કરેલું છે એ સાકી લેવામાં નહીં આવે, એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને ભરૂચમાં આ ભરૂચ શહેર તો એક શાંતિપ્રિય શહેર છે અને તમામ ધર્મના લોકો હળી મળીને અહીંયા રહે છે. ફરી વખતે હિન્દુસ્તાનના તમામ હિન્દુ ભાઈઓને પણ અપીલ કરું છું, અમને એકસો ને ચાલીસ કરોડ લોકોથી વાંધો નથી. આ વ્યક્તિએ જે અંદર આવી અને કાયદો હાથમાં લઈ અને ભરૂચ શહેરની જે પરિસ્થિતિ બગાડવાનો પ્રયત્ન કર્યો એનો અમે સખત શબ્દમાં વિરોધ કર્યો, એની સામે એફઆઈઆર દાખલ થાય એવી માંગ સાથે ભરૂચના કલેક્ટર સાહેબને મુસ્લિમ સમાજ તથા અમારા તમામ ધર્મના અહીંયા લોકો ભેગા છે અને આવેદનપત્ર આપવામાં આવેલા છે.